સોનલનગર આરોગ્ય મંદિરે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયુંનો પ્રારંભ. નારાયણ સરોવર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્માન આરોગ્ય મંદિર સોનલનગર ખાતે આજથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસનો પ્રારંભ થયો. આ આરોગ્ય અભિયાન વરમાનનગર, નવાનગર, પાનધ્રો, કોરિયાની અને નારાયણ સરોવર સહિતના વિસ્તારોમાં પણ યોજાશે. કાર્યક્રમના પ્રારંભ પ્રસંગે ગામના આગેવાનો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દીપ પ્રાગટ્ય કરીને અભિયાનનો શુભારંભ કર્યો. આ પખવાડિયું દરમિયાન ખાસ કરીને માતા અને બાળકના આરોગ્ય પર કેન્દ્રિત વિવિધ જાગૃતિ કાર્યક્રમો, આરોગ્ય તપાસ કેમ્પ અને રસીકરણ અભિયાન યોજાશે. આરોગ્ય વિભાગ દ્વારા સ્થાનિક નાગરિકોને સંદેશ આપવામાં આવ્યો છે કે તેઓ નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ જરૂરી રસીકરણ અને આરોગ્ય સેવાઓનો લાભ લે. આરોગ્ય વિભાગની અપીલ: સ્વસ્થ નારી એટલે સશક્ત પરિવાર. આ હેતુને સાકાર કરવા માટે દરેક નાગરિકની સક્રિય ભાગીદારી જરૂરી છે. માતા અને બાળકના આરોગ્ય માટેના પગલાં માત્ર પરિવાર માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે સકારાત્મક અસરકારક સાબિત થશે. આ અભિયાન દ્વારા આરોગ્ય જાગૃતિ વધારવા, માતા શિશુના આરોગ્યનું રક્ષણ કરવા અને સુખાકારી તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.